નમસ્કાર. જેતપુર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ફોર્મ નંબર-7 સંદર્ભે ન્યાયસંગત અને ગંભીર તપાસ કરવાની માંગ કરવામાં આવી. કોંગ્રેસ સમિતિએ રજૂઆત કરી છે કે કોઈપણ સાચો મતદાતા પોતાના બંધારણીય મતાધિકારથી વંચિત ન રહે તે માટે ફોર્મ નંબર-7 હેઠળ થયેલી તમામ અરજીઓની યોગ્ય ચકાસણી કરવામાં આવે. સાથે સાથે મતદાર યાદીમાં ગેરરીતિ કરનાર ખોટા મતદારો સામે કાયદેસર કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી. ફોર્મ નંબર-7 હેઠળ થયેલી તમામ કાર્યવાહી જાહેર કરવાની પણ માંગ ઉઠાવવામાં આવી. કોંગ્રેસે લોકશાહીની શુદ્ધતા અને મતદારોના હકોના રક્ષણ માટે પ્રશાસન પાસેથી યોગ્ય પગલાંની અપેક્ષા વ્યક્ત કરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
આજરોજ મામલતદારશ્રીને અમો જેતપુર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન આપવામાં આવે છે. એમાં માંગ કરવામાં આવેલ છે કે અત્યારે ગુજરાતમાં મતદાર યાદી સઘન સુરક્ષા સુધારણા 2026 અંતર્ગત જે કાર્યક્રમ હાલે છે એની અંદર હવે વાંધા સૂચનો મંગાવવામાં આવે છે. એમાં ફોર્મ નંબર-7 ભરી અને નામ કમી જેને કરવા માટે અરજદારો અરજી કરવાની હોય છે. અત્યારે હજારોની સંખ્યામાં 7 નંબર ફોર્મ ભરાણા છે કે જેને કારણે જે પુરાવા વગરના ફોર્મ રજૂ થાય તો સામેવાળાનું નામ રદ ન થાય, એના માટે સામે રદ કરવા માટે પુરાવા જરૂરી છે. તેમજ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે વ્યક્તિ પહેલેથી જ મતદાર હોય તેનું નામ કરી શકાતું નથી એવો પણ પુરાવો છે, જેથી કરીને કોઈ યાદીમાં ખોટી રીતે કોઈનું નામ કમી થઈ જાય અને તે મતદારથી વંચિત ન રહી જાય એટલા હેતુથી આજે આવેદન આપવામાં આવેલ છે અને માંગ કરવામાં આવેલ છે કે ફોર્મ નંબર-7ના જે હજારોની સંખ્યામાં અરજીઓ આવે છે તેના સંબંધે જે ખોટી અરજીઓ કરે છે તેના વિરુદ્ધ પણ ફોજદારી કાર્યવાહી કરવામાં આવે અને સાચી મતદાર યાદી જાહેર કરવામાં આવે. તો એની અંદરમાં એની અગર પુરાવા ન હોય તો એ રદ ન થાય, અથવા જેને રદ કરવા માટે અરજી કરી છે તેની પૂરતો પુરાવો તેના વિરુદ્ધ રજિસ્ટ્રેશન ઓફ ઇલેક્ટોરલ રૂલ્સ મુજબ જાહેર જનતાને પ્રસિદ્ધ કરવી પડે યાદી, અને તેના વિરુદ્ધ જો ફોર્મ નંબર 11 મુજબ જાહેર જનતા જો પ્રસિદ્ધ કરેલ હોય, પાલન ન કરે તો 15(1)(b), 17, 19 ને 20 ને 21 એનું પાલન કરવું ફરજિયાત છે. જે બાબતે અત્યારે ખોટી વાંધા અરજી કરનાર છે તો એની સામે વાંધેદારો રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ 1950ની કલમ 31 તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ 212, 216, 217 મુજબ ફોજદારી ગુનો દાખલ કરવો જરૂરી છે. એટલે ખાસ એ છે કે જે લોકોનું માગણી અમારી એવી છે કે આ આધાર પુરાવા વગર ફોર્મ 7 મુજબ વાંધા અરજી રજૂ થઈ હોય, જે અરજી દફતરે કરવામાં આવે અને જે વાંધેદારો છે તો ફોજદારી જેને રજૂ નથી કર્યા પુરાવા એની વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવામાં આવે.
Audio Jungle.